સુઈગામ ખાતે ત્રણ દિવસીય BSF બૂટ કેમ્પનું સફળ આયોજન. પાલનપુરના જીડી મોદી આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓએ BSF જવાનોના શૌર્ય અને સંઘર્ષનો પ્રત્યક્ષ અનુભવ કર્યો. પાલનપુરના જીડી મોદી આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓએ ત્રણ દિવસીય BSF બૂટ કેમ્પના પંદરમા સંસ્કરણ અંતર્ગત સુઈગામ ખાતે કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ શારીરિક તાલીમ, યોગ, નિશસ્ત્ર કોમ્બેટ, જીવનરક્ષક તકનીકો, રૂટમાર્ચ, અવરોધ પાર કરવી, અંતરનું મૂલ્યાંકન જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત BSF દ્વારા ઉપયોગમાં લેવાતા સપોર્ટ હથિયારો અને જીવનરક્ષક તકનીકોનું પ્રદર્શન પણ વિદ્યાર્થીઓ માટે જ્ઞાનવર્ધક સાબિત થયું હતું. વિદ્યાર્થીઓએ નડાબેટનું ઐતિહાસિક મહત્વ તથા ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન બીએસએફની અગત્યની ભૂમિકા અંગે પણ જાણકારી મેળવી હતી. બોર્ડર આઉટપોસ્ટ સીમા ચોકીની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ રણ ઓફ કચ્છ જેવા મુશ્કેલ વિસ્તારોમાં તૈનાત BSF જવાનોની પડકારજનક સેવા તથા સંઘર્ષનો પ્રત્યક્ષ અનુભવ કર્યો હતો. આ બુટ કેમ્પનો હેતુ યુવાનો માટે ભારતના સીમા રક્ષકોના જીવન અને સેવાની નજીકથી ઓળખાણ કરાવી તેને સશક્ત અને પ્રેરિત કરવાનો હતો. આ કેમ્પ ગુજરાત પર્યટન વિભાગના સહયોગથી તથા ભારત સરકારના વાયબ્રન્ટ વિલેજ કાર્યક્રમ અંતર્ગત યોજાયો હતો તેમ BSF ગુજરાતના જનસંપર્ક અધિકારી શ્રી દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું હતું.